ગુડ મોર્નિંગ, જય Shri Krishna. Welcome back to my new vlog. કેમ છો તમે બધા? તો અત્યારે વાગ્યા છે સવારના સાડા છ અને આજે તો હું જલ્દી જલ્દી ઉઠી ગઈ છું, એટલે રોજ ઉઠી જ જાઉં છું, પણ આજે તો મારે જલ્દી જલ્દી ફ્રેશ થઈને કિચનના કામમાં લાગી જવું પડશે, કેમ કે આજે આપણે કરવાનો છે ગણપતિ દાદાને અન્નકૂટ. એટલા માટે બપોરે જ કરવાનું છે, તો જોડે જોડે થાળ પણ મૂકી દેવાય એટલા માટે. અને બપોર કરીએ ને તો કેવું, સાંજ સુધી બધાને પ્રસાદી બી પહોંચી જાય. અને આપણે કરવાનો હતા છપ્પન ભોગ, પણ આપણે થઈ ગયું છે વસ્તુ સિત્તેર ઉપર થઈ ગયું છે. ગઈકાલે હું લાવી કોરો નાસ્તો, તો ચોકલેટ લાવી, પછી કોલ્ડ્રિંક લાવી અને કોરો નાસ્તો લાવી, બધો ચવાણું છે, સેવ છે, એવું બધું. તો એ સિત્તેર ઉપર થઈ ગયું છે, એટલે હવે આપણે એકસો એક વસ્તુ કરી દઈશું, એટલે ગણપતિ દાદાને એકસો એક વસ્તુનો આઈટમનો થાળ થઈ જાય. અમુક જણ એકાવન કરે, અમુક છપ્પન કરે, અમુક એકસો એક કરે, અમુક એકસો છપ્પન કરે, એવી રીતે. તો હવે આપણે એકસો એક કરી દઈશું, કેમ કે સિત્તેર ઉપર વસ્તુ થઈ ગઈ છે. તો હવે આજે થાળ આવશે, પછી ફરસાણ લાવવાનું છે હજુ અને મીઠાઈ લાવવાની છે. તો એવી રીતના સેટિંગ કરીને એકસો એક વસ્તુનો કરી દઈશું આપણે. તો ચલો જલ્દી જલ્દી હું ફ્રેશ થઈ જાઉં.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
અત્યારે પોણા આઠ વાગવા આવ્યા છે અને વિકાસ કરે છે અંકોટની તૈયારી. વિકાસ, આપણે સવાર કરવાનો તો પણ શું થયું હતું?
સવારે મારે થોડુંક ઇમરજન્સી કામ આવી ગયું હતું એટલે.
હમ એટલે અત્યાર કરે છે.
ઇમરજન્સી બોલો તો મેડિકલ.
હમ એટલે અત્યાર મેર પડ્યો છે.
હમ.
બધું ફૂલ ગોઠવાઈ જાય પછી બતાવીએ, હે ને?
હા.
અત્યારે અમે જઈએ છીએ ગણપતિ જોવા નડિયાદના. કેટલામાં દિવસે?
નવમા નવમો દિવસ આવે ને આજે, નવમા દિવસે નડિયાદના ગણપતિ જોવા જઈએ છે.
નવમા દિવસે.
અને અમારો અંકોટ થઈ ગયો છે, બધું પતી ગયું છે. જોડે જોડે બધા પરસાદે વેચીએ, જેટલા જેટલા નજીક નજીકમાં તેટલાને આપી દેવાશે.
એ તમને વિડીયોમાં જોવા મળશે. હા, બાકી પછી કાલે.
એટલે હા, બાકી બીજાને કાલે. અત્યારે કેટલા પોણા દસ થયા છે.
હા, પોણા દસ થયા. વરસાદ ચાલુ જ, હવે જોઈએ શું થાય.
હવે મેં કહું આજે જોઈ આવીએ ને તો પછી પરમ દિવસ તો ગણપતિ દાદા જતા રહેશે.
Bye bye, tata.
Bye bye. એટલે આજે જોઈ આવીએ. ગાઈઝ, આ નડિયાદના બેસ્ટ ગણપતિ છે. જો જે રીતના ગણપતિ દાદા ભગવદ્ ગીતા લખવા માટે બેઠા હતા એવું અહીંયા વર્ણન કરેલું છે. ગણપતિ દાદા ભગવદ્ ગીતા લખે છે અને અહીંયા જંગલ બનાવેલું છે. ગાઈઝ, મેં આગમનનો વિડીયો મૂક્યો છે ને એ ગણપતિ છે આ શંકર ભગવાન વાળા. જો